બીજા રાઉન્ડમાં.
ઈ તરપાળા તરપાળાનું કોણ? તમારો ભત્રીજો?
હા, ભત્રીજા કાળુભાઈ, કાળુ સગન અને કુરજીભાઈ, કાનજીભાઈ, એ ત્રણ અહીંયા રહે અને એક રહે મુંબઈ, બે રહે અહીંયા સુરતમાં.
હા. હમ બધાને મોટરું?
હા હા, બધાને.
વાહ. તો તમને લઈ જતા છે ફરવા?
મને લઈ જાય, મોટર આવી છે પણ હું નથી ગઈ.
નહીં?
નહીં.
હવે હલાતું નથી ને એટલે? હા.
નહીં નહીં, ઓલે ઘરે ગઈ છે, વીસે માટે આવી મોટરમાં ગઈ છે ઓલા માસ્તરના ઘરે.
હમ હમ તમારા જમાનામાં તો મોટરું નહોતી ને?
નહીં,
ગાડા જ હતા.
ગાડા ગાડામાં જ આવેલા હતા.
હા, તમારી જાની ગાડામાં આવી છે.
<laughs>
<laughs>
હા
ગાડાના જમાનામાંથી અત્યારે તો ભાઈ એસી વાળી મોટર આવી ગઈ કાં?
હા,
કેટલું બધું જોયું તમે.
ઘણોય.
પેલા તો ગાડા નહોતા, હાલીને જાતા, પછી ગાડા આવ્યા, પછી ધીમે ધીમે વાહન આવ્યા, સાયકલો આવીને વાહન આવ્યા ને. હે.
અમારે તો ઘોડી આવી હતી એક વલભીપુરની ને એક નારીની.
હા
બાવળીઓ ઘોડીઓ આવે, આમ ઝાપામાં આવે ને આમ ત્યાં મળે.
હા
હા, એને ભાવે બાજરો, કાળી જીરી, મગની દાળ, મગ, ચણા એવું ખાઈ.
હા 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 બરાબર. તો તો એ ઘોડીનો જમાનો જોયો તમે.
હા, અમારે કે એક ગોદરજીને ધોળાના આવ્યા હતા લઈને, તે સાત આઠ છોકરા મારે ઘરે જોવા આવ્યા.
હા હા
મેં બેહો બટા, આવ્યા ઘોડા પણ બાજર તમે અહીં બેહો ઘરે જો જોવો કીધું.
હા બરાબર. હા <laughs>
મેં તો છોકરા બહુ માસ્તરમાં રાખ્યા છે.
હા.
હા,
હમ એટલે તમે કેટલાય જમાના જોયા. હે, સો વર્ષની ઉંમરમાં તમે કેટલું બધું જોયું.
એ તો દ્વારકા ગયા હતા, દ્વારકા ગયા હતા, બધે ગયા હતા.
હે. હા,
હા હા, દ્વારકામાં દસ જણ રહ્યા.
કેટલું બધું ફરી આવ્યા. હમ. હા, હાલીને ગયા હતા?
ના ના, હા, અમે હા હા સાત આઠ જણા હતા.
તો રેલગાડી? હમ.
ભીમાભાઈની એની વહુ હતા ને હું ને તમારા દાદા હતા અને મનહરભાઈ દરજીની એની વહુ અને મંદિર ઓલા બે હતા ને પેલા ધોળા વસ્ત્ર પહેરતા, એ બે હતા.
હા, બરાબર. હા હા હા, ઠીક, બરાબર. હા,
એ કર્યું એ કર્યું ને થયું એ થયું, હવે ભગવાન લેખે બધું.
થઈ ગયું.
હાલો,
અરે હજી જવું હોય તો અત્યારે મોટરમાં તમે બધે જઈ શકો.
ના હલાય જ નહીં ને ઠમકું ડગલું. ભાઈ ભાઈ લઈ જાય છે.
હમ, બરાબર.
હાલો, હવે હવે ઊભા થઈ જાય.
હા, ઊભા થઈ જાવી તો એમ કહેશે હવે.
જય ભગવાન.
મજા આવે છે બાલુ મારે વાતું કરવાની. સો વર્ષ ઉપરની ઉંમર છે અને બહુ સરસ મજાનું આનંદદાયક જીવન જીવે છે બાલુમાં.
હા હો, હા હા.
આવજો. હા, આવજો.